કોઈ પણને અહીં જો દોરી બાંધી દેવામાં આવેલી છે બે સાઈડ, એના કારણે જે પણ લોકો આ દોરીથી ઓલી બાજુ જાય છે એમની માથે કાયદેસર ગુનો બને એવું આપણે જાણ થઈ છે. અત્યારે સાહેબ દ્વારા આ બધા લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. એટલે ખાસ જાણવાનું એ કે આ ગિરનારની અંદર એટલે કે જટાશંકરની અંદર આજે દોરી બાંધેલી છે એની ઓલી બાજુ જવું એ કાયદેસર ગુનો બને છે. અને સ્ટાફ લોકો દ્વારા કહેવાય કે જે પણ લોકો નાતા હોય એમની માથે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. એટલે કે પ્રતિબંધિત નાહવાનું છે તો પણ ઘણા બધા લોકો અવરો જવરો કરે છે અને નાહી રહ્યા છે, જે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. આ બધું ગેરકાયદેસર છે, કેમ કે આ દોરી તમે બાંધેલી છે એની પાછળ જે લોકો જેટલા લોકો છે આ બધાય દંડનીય અપરાધ કરી રહ્યા છે. જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે આવ્યા છીએ ભવનાથ સિદ્ધ ક્ષેત્રમાં અને આજે આપણે દર્શન કરવાના છીએ. શ્રાવણ મહિનાનો આજે રવિવાર છે ને કહેવાય કે મેન જગ્યા જે કહેવાય ભવનાથ મહાદેવ પછીની મેન જગ્યા એટલે jatashankar mahadev ના આ વિડીયોમાં સંપૂર્ણ દર્શન છે, સાથે સાથે એની ઇન્ફોર્મેશન છે કે કઈ કઈ વસ્તુનું સાવચેતી રાખવી, કઈ કઈ વસ્તુ, કેવડો રસ્તો છે, શું છે શું નહીં, બધી માહિતી આ વિડીયોમાં છે. એટલે વિડીયો સંપૂર્ણપણે જોજો, ખૂબ મજા આવશે, સાથે ઘણું બધું જાણવાનું મળશે. તો ચાલો જઈએ અને દર્શન કરાવું તમને અને સાથે સાથે ઇન્ફોર્મેશન દઉં તમને આખા રસ્તાની. હાલ આપણે છીએ ભવનાથ ક્ષેત્રમાં આવેલું ઉડન ઘોટાલા રોપવે સ્ટેશન જે કહેવાય, જ્યાંથી રોપવેમાં બેસીને તમે ઉપર અંબાજી સુધી જઈ શકો, એની પાસે જ આવેલું છે આ ગિરનારની જૂની સીડી, જેને કહેવાય કે જૂની સીડી એટલે મીન્સ કે અહીંયાથી નવ હજાર નવસો નવ્વાણું પગથિયા થાય છે. અને સાથે સાથે આખું અભયારણ્ય વિસ્તાર હોવાથી અત્યારે આખું ફૂલ ચેકઅપ વાળું કરી દીધું છે અને જે પણ લોકો અંદર જાય છે એ પ્લાસ્ટિક મુક્ત કરવાનો એક પ્રયાસ ગુજરાત ફોરેસ્ટ દ્વારા થઈ રહ્યો છે, એ પણ આ તમને માહિતી આપી રહ્યો છું. અત્યારે તમે કામગીરી જોઈ રહ્યા છો, બધા સ્ટાફ મેમ્બરો ફૂલ કામગીરી સાથે જે પણ લોકો પ્લાસ્ટિક લઈ જાય છે એમને મનાઈ કરી રહ્યા છે અને ચેકિંગ સાથે અંદર બધા એને જઈ રહ્યા છે. અહીંથી અંદાજે દોઢસો દોઢ કિલોમીટર જેવું થાય છે. એની પહેલાં તમને આખું માહોલ બતાવું છું. જે પણ યાત્રી ખાલી ફરવાના ઉદ્દેશ્યથી અથવા તો ખાલી પિકનિકના ઉદ્દેશ્યથી અથવા તો ખાલી નાહવાના ઉદ્દેશ્યથી જાય છે એમના માટે આ એકદમ બિનઅધિકૃત જંગલ છે, એટલે અંદર પ્રવેશ કરવો, નાહવું એ એકદમ ગુનો બને છે. અને અત્યારે બધા લોકો સ્પેશિયલ દર્શન કરવાવાળા ખાસ વ્યક્તિઓ માટે અત્યારે આ યાત્રા ચાલુ છે. અને આપણી હવે આપણી આ જટાશંકરની યાત્રા ચાલુ કરીએ. હાલ આપણે ગિરનારના જંગલની અંદર પ્રવેશ કરી લીધો છે અને સ્ટાફ દ્વારા કોઈ પણને એ જો દોરી બાંધી દેવામાં આવેલી છે બે સાઈડ, એના કારણે જે પણ લોકો આ દોરીથી ઓલી બાજુ જાય છે એમની માથે કાયદેસર ગુનો બને એવું આપણે જાણ થઈ છે. એના એના પાણીમાં નાહવાની પણ સખ્ત મનાઈ છે, પણ તો પણ ઘણા બધા લોકો નાહે છે.
અત્યારે સાહેબ દ્વારા આ બધા લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. એટલે ખાસ જાણવાનું એ કે આ ગિરનારની અંદર એટલે કે જટાશંકરની અંદર આજે દોરી બાંધેલી છે, એની ઓલી બાજુ જવું એ કાયદેસર ગુનો બને છે. અને સ્ટાફ લોકો દ્વારા કહેવાય કે જે પણ લોકો નાતા હોય એમની માથે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે. એટલે જે પણ જટાશંકર નાહવા આવતા હોય એમના માટે ખાસ સૂચના કે જટાશંકર નાહવા આવો નહીં, નાહવા નહીં આવતા, દર્શન કરવા આવજો. ખૂબ જ સુંદર પ્રકૃતિના આનંદ વચ્ચે આવી સરસ એવી પગદંડી બનાવી દેવામાં આવી છે. જોકે આ પગથિયાથી આ બાજુ કે આ બાજુ જવું એ કાયદેસર ગુનો બને છે. આપણે હાલ jatashankar મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અંદાજે દોઢ કિલોમીટર જેવો આવો રસ્તો આવે છે. બાદમાં સાડા સાતસો પગથિયા જેવું રન આવે છે.
ગિરનારની જૂની સીડી આ જ કહેવાય છે. આ પગથિયાથી તમે દત્ત મહારાજના દર્શન પણ કરી શકો છો અને નવ હજાર નવસો નવ્વાણું પગથિયા આ જ સીડીથી થાય છે, પણ આ સીડીથી ઉતરવાની વધારે મજા આવે છે.
પ્રકૃતિનો ખોળો અને એકદમ શાંતિવાળા માહોલમાં સ્વયંભૂ પ્રગટ કહેવાય કે પાંડવકાલીન આ શિવ મંદિર, જેનું નામ છે jatashankar mahadev. અગ્નિ અખાડાની જગ્યા છે અને એકદમ ગિરનારની નદીની પાસે, નાના મોટા ઝરણાની પાસે આ નદી આવે, jatashankar mahadev આવેલું છે. ઘણું હાલ્યા બાદ આપણે એક શાંતિવાળો માહોલ અને સાથે પાણીનો અવાજ, એની પાછળ જ નદી વહે છે. નદીએ નદીએ પણ તમે જટાશંકર મહાદેવના દર્શન કરવા જઈ શકો છો. સાથે સાથે પ્રકૃતિનો આનંદ તો છે જ, પણ આધ્યાત્મની દ્રષ્ટિએ પણ ઉચ્ચતમ જગ્યા છે. પણ હાલ લોકો આને એક પર્યટન સ્થળ તરીકે વધારે કરે છે. શ્રાવણ મહિનામાં લોકો મહાદેવના દર્શન સાથે પાણીમાં નાહવા અને એના માટે આવે છે, જે એક પ્રકારે ખોટી વસ્તુ કહેવાય છે. જંગલ છે, જંગલના નીતિ નિયમ પ્રમાણે હાલવું જોઈએ. અને અહીંયા જો આવી રીતે બાઉન્ડ્રી ઠેકીને માણસો એ બાજુ નદીમાં નાહવા વયા જાય છે. ઘણા બધા લોકો મેં એવા પણ જોયા છે કે વાંદરાઓને ખોરાક ખવડાવે છે, જે પણ કાયદેસર ઇનલીગલ કહેવાય અને આમ પણ એમના માટે પણ નુકસાનદાયી વસ્તુ કહેવાય. એવામાં આપણે ચાલતા ચાલતા અંદાજે એક જ કિલોમીટર ચાલી ગયા છે. થોડુંક ચાલીને હવે સીધા પગથિયા ચાલુ થશે. અહીંથી ગિરનારનો પણ ખૂબ જ સુંદર નજારો દેખાય છે. ઘણી બધી જગ્યાએ જ્યાં પણ ખુલ્લો માહોલ દેખાય ત્યાંથી ગિરનારી મહારાજ એટલે કે ભૈરવ દાદા, અંબાજી માતાજી, જૈન દેરાસર અને વિશાળ ખડકો અહીંથી ખૂબ જ સુંદર દેખાય છે.
એવામાં જ આ છે એ પાણીનું ઝરણું જ્યાં લોકો નહાય છે. બધી જગ્યાએ દોરી બાંધેલી છે, દોરીને વટો એટલે કાયદેસર ગુનો બને છે. અને આપણે હવે આવી ગયા છીએ પગથિયા પાસે, અને પગથિયાથી હવે સાડા સાતસો પગથિયા ચડવાનું અને પછી પાછું જંગલનો ટ્રેક આવશે. જો જટાશંકર આવવા માંગતા હોય તો તમને આ માટે કહું ને તો પ્રથમ તો તમારે જુનાગઢ આવવું પડે. જુનાગઢમાં બાય ટ્રેન બાય બસ તમે આવી શકો. નજીકનું એરપોર્ટ તમને કહું તો કેશોદ છે. કેશોદ અહીંથી જુનાગઢથી સાઠ એક કિલોમીટર જેવું થાય છે. ત્યાંથી તમે ડાયરેક્ટ પ્લેન દ્વારા પણ આવી શકો. જુનાગઢ આવ્યા બાદ તમારી પોતાની વ્હીકલ હોય, ગાડી લઈને આવ્યા હોય તો સીધું ભવનાથ આવવાનું રહેશે, જે અંદાજે પાંચેક કિલોમીટર જેવું અંતર થાય છે. અને જો બાય બસ કે બાય ટ્રેન કે બાય પ્લેન આવ્યા હોય તો તમારે ઓટો રિક્ષા કરવી પડે, જે તમને વીસ ત્રીસ જેવી સિઝન પ્રમાણે એક વ્યક્તિના એ તમને પાંચ કિલોમીટર અંદર ભવનાથ ઉતારશે. ભવનાથ ઉતાર્યા બાદ રોપવે સ્ટેશન કોઈને પૂછવાનું, રોપવે સ્ટેશનથી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો અને આ અત્યારે જંગલની અંદર બેઠા છીએ, એટલે એવી રીતે તમે પહોંચી શકો છો. અત્યારે આપણે આખું પ્રકૃતિના આનંદ વચ્ચે બેઠા છીએ અને આનંદ કરીએ છીએ શ્રાવણ મહિનાના રવિવારનો. અત્યારે ચોમાસાની સિઝનમાં પ્રકૃતિ સોળે કલાએ ખલી ઉઠી છે. એની વચ્ચે શ્રાવણ મહિનો એટલે કે મહાદેવનો મહિનો, એ મહિનામાં લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ઘણા બધા લોકો જુનાગઢ આજુબાજુ અને ઘણા બધા દૂર દૂરથી પણ આનંદ કરવા, પ્રકૃતિનો આનંદ લેવા આવેલા છે. પ્રકૃતિ હવે ઘણા બધા પોઈન્ટ આવે છે જ્યાં લોકો બેસીને નાસ્તો પાણી, ભોજન પ્રસાદ પણ કરી શકે છે. પણ હા, પ્લાસ્ટિક પ્રતિબંધ હોવાથી પ્લાસ્ટિકનો કચરો કે પ્લાસ્ટિક ફેલાવવું એ ગુનો બને છે, જે જે ધ્યાન રાખવું જોઈએ. એ સીડી છે અને થોડોક અંદાજો લગાડવા માટે કહું ને કે જૂની સીડી ઉપર તો અહીંયા નદી જાય છે અને આ જે પહાડી છે એ પહાડની પાછળ નવી સીડી આવે છે. અહીંથી તમને રોપવે પણ દેખાતો હશે, સામેથી રોપવે જાય છે. અહીંથી ઉપર છે એક ગિરનાર દત્ત મહારાજના દર્શન પણ આ સીડીથી થાય છે. અને કહેવાય કે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા આ પગથિયાથી થાય છે. નાના મોટા ઘણા બધા સ્ટોલ પણ આવે છે, મકાઈ છે, નાસ્તો છે, ફ્રૂટ્સ, એવું બધું ખાવા માટે પણ અહીંયા એની વ્યવસ્થા છે. એટલે જે પણ લોકો આવે છે અને પાણીથી લઈને સોડાથી લઈને તરબૂચ બધી વસ્તુઓ મળી જાય છે. અંદાજે ત્રણસો જેટલા પગથિયા ચડ્યા બાદ આવી રીતે પગથિયા હજી ચાલુ જ છે અને પછી જંગલનું ટ્રેકિંગ આવશે. જટાશંકર મહાદેવનું જે શિવલિંગ છે એ જગ્યાને જટાશંકર કહેવાય છે, પણ એ જે શિવલિંગ છે એને ગંગેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે, કારણ કે એ શિવલિંગ માટે કુદરતી રીતે પાણી પડે છે અને પાણીનો ધોધ ચાલુ હોય છે, જેના આપણે દર્શન કરવાના છીએ. હાલ અત્યારે પ્રકૃતિનો આનંદ કરી રહ્યા છીએ. અત્યારે થોડાક જ બાકી રહ્યું છે અત્યારે, એની પાંચસો સાડા પાંચસો સીડી ચડી ગયા છે, બસો સીડી જેવું બાકી છે. એની વચ્ચે અત્યારે પ્રકૃતિના ખોળામાં બેઠા છીએ. jatashankar mahadev જે ખરેખર આધ્યાત્મની દ્રષ્ટિએ દર્શન કરવાના હેતુથી આવતા હોય એમને ખૂબ મજા આવે એવું છે. સાથે જે પર્યટન માટે આવતા હોય અને જે નાહવા માટે અને પિકનિક માટે આવતા હોય એમને પણ મજા આવે એવું છે. પણ એમને ધ્યાન એટલું રાખવાનું છે કે પગથિયા સિવાય જંગલની અંદર જવું એ ગેરકાયદેસર છે અને એનો મોટો દંડ પણ ભરવો ભરી ભરવો પડે એવું છે. અને તમે સાવચેતીથી અને તમારી યાત્રા કરો તો એના માટે તમારા માટે સારું છે. અને નદી નાળા જે આવતા હોય રસ્તામાં, ઝરણાઓ, એમાં પણ નાહવાનું છોડો, કેમ કે એમાં નાહવાનો પણ દંડ બને છે, જે કાયદેસર કહેવાય કે જંગલ વિસ્તારની અંદર આવે છે. અને હવે આપણે જઈએ ત્યાંથી જટાશંકરના જંગલમાં જે રસ્તો ટ્રેક ચાલુ થાય ત્યાં તમને પહોંચાડીને તમને દેખાડું કે કઈ રીતનો ત્યાંનો માહોલ છે અને ત્યાંથી કઈ રીતે અંદર જવું એ. ફાઇનલી સીડી કમ્પ્લીટ થઈ ગઈ છે. સાડા સાતસો પગથિયા આપણે પહોંચી ગયા છીએ. સામે જટાશંકરનું બોર્ડ મારેલું છે એટલે હવે આ રસ્તેથી અંદર આપણે જવાના છીએ. અહીંયા ખૂબ ટ્રાફિક છે અત્યારે. જટાશંકરનું બોર્ડ છે, તમને બતાવવા માટે થોડાક પગથિયા ઉપર ચડ્યો હતો હું. હવે આપણે થોડુંક જંગલનું ટ્રેકિંગ કરીએ.
ચાલીને દઈ દો, ચાલીને.
અત્યારે હવે આપણે આ પબ્લિક જે છે એ jatashankar darshan કરીને આવી રહ્યું છે. અમે જઈ રહ્યા છીએ jatashankar mahadev. હજી આપણે અંદર પ્રવેશ કર્યો છે, અહીંથી પણ થોડુંક બસો પાંચસો મીટર લગી જેવું થાય છે. આ પથરાઓમાંથી થઈને આપણે જઈ રહ્યા છીએ jatashankar mahadev. અત્યારે જો કે જવાવાળું પબ્લિક બહુ ઓછું છે, રિટર્ન આવવાવાળું પબ્લિક જાજુ છે. અને અહીંયા પણ ખૂબ ટ્રાફિક છે, નાહવાવાળું ટ્રાફિક પબ્લિક, દર્શનવાળું પબ્લિક આવ જા કરી રહ્યું છે. બાજુમાં જ ખળખળ વહેતી ગિરનારના ઝરણાઓ, નદીઓ વહી રહી છે. ત્યારે જંગલના રસ્તેથી જટાશંકર કેડીથી આપણે જઈ રહ્યા છીએ. આ પહેલું ઝરણું છે જે રસ્તામાં આવતું નાનું ઝરણું છે. અહીંયા પથરાઓ ઉપર પગદંડી બની ગઈ છે, જે લોકો કાયમી હાલતા હોય આખો પગદંડી જેવો રસ્તો થઈ ગયો છે. નાના મોટા ઘણા ત્રણ ચાર ઝરણાઓ આવે છે, બાદમાં jatashankar mahadev આવે છે. નીચે આખો ચીક ચીકર રસ્તો થઈ ગયો છે, પાણીમાંથી બધા ચાલતા હોય એટલે આખો કિચકાણવાળો રસ્તો થઈ ગયો છે. એની વચ્ચે આપણે પહોંચી ગયા છીએ મેન જે ધોધ કહેવાય, મેન જે નદી છે, ત્યાં લોકો સ્પેશિયલ નાહવા માટે આવે છે. કે પ્રતિબંધિત નાહવાનું છે, તો પણ ઘણા બધા લોકો અવરો જવરો કરે છે અને નાહી રહ્યા છે.
જે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. બધું ગેરકાયદેસર છે, કેમ કે આ દોરી તમે બાંધેલી છે, એની પાછળ જે લોકો જેટલા લોકો છે આ બધાય દંડનીય અપરાધ કરી રહ્યા છે. આપણો હેતુ જટાશંકર જવાનો છે. આ કેડીથી નદીમાંથી થઈને આપણે જટાશંકર નાહવા જશું, સોરી દર્શન કરવા જશું. નાતા જોઈને આપણા મોઢામાંથી પણ નાહવાના શબ્દો નીકળી જાય છે. અહીંયા ખૂબ પાણીની વચ્ચેથી અત્યારે આપણે જટાશંકર મહાદેવના દર્શન માટે એકદમ તાજું તેલ જેવું પાણી પહોંચી ગયા છે. નદી ક્રોસ કરીને સામેની સાઈડ અહીંયા પણ ઘણી બધી જગ્યાએથી પાણી આવતું હોવાથી અહીંયા પણ કિચકિચવાળો રસ્તો થઈ ગયો છે, જ્યાં ખૂબ સાવધાનીથી ચાલવું પડે છે. અને એકદમ ઘનઘોર જંગલની અંદર હોવાથી ગરમી ઉમસ પણ ખૂબ લાગી રહી છે. એટલે જો વગર નાયે નાયો હોય એવું લાગે છે. આ જટાશંકર મહાદેવની પાસે પહોંચીને એકદમ ગરમીવાળો માહોલ છે. અને આ પણ આખો ઝરણાનો રસ્તો છે, પણ વરસાદ થોડોક ઓછો અને થોડોક પેલો શરૂઆતમાં આવી ગયો હોવાથી આ ઝરણું થોડુંક સુકાઈ ગયું છે. અને જટાશંકર મહાદેવના સાનિધ્યમાંથી આ પાણી આવે છે. હવે ટૂંકમાં નજીક જ જટાશંકર મહાદેવ છે. અને ઘણો વિડીયો લાંબો થઈ ગયો છે, પણ આખો રસ્તો અને માહિતી સાથે બનાવતા હોવાથી થોડોક લાંબો વિડીયો હોય તો તમને પ્રકૃતિનો બધી જગ્યાનો આનંદ મળે, પૂરી માહિતી મળે, એ હેતુથી આપણે લાંબો વિડીયો બનાવ્યો છે. અને વધુમાં વધુ શેર કરજો. જે પણ લોકો જતા હોય જટાશંકરને જવાનો પ્લાન કરતા હોય એને તો ખાસ મોકલજો. શું શું કાળજી લેવી, શું શું જવું, કેવો માહોલ છે અને કેવો રસ્તો છે. અત્યારે આપણે એક મહાત્મા મળ્યા છે, જે અત્યારે જટાશંકર મહાદેવની સાનિધ્યમાં બધાને ચાંદલો કરી રહ્યા છે, દર્શન કરાવી રહ્યા છે. અને સામે દૂર jatashankar mahadev આવેલો છે. ખબર લે હમારે અલખ નિરંજન, અલખ નિરંજન, નમો નારાયણ, જય શ્રી મહારાજ, જય. વાહ બાપુ વાહ, બાપુએ ખૂબ જ સુંદર અમને શણગાર કરી દીધો છે. વાહ બાપુ વાહ, નમો નારાયણ. શણગાર વણગાર કરીને અને મસ્ત તિલક ચાંદો કરી ચાંદલો કરીને હવે આપણે જટાશંકર તરફ, મહાદેવ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. જંગલમાંથી આડાવડા થઈને એકદમ નજીક પહોંચી ગયા છીએ.
અને આખા રસ્તામાં પાણી નહીં ખાધું, નહીં પીધું, નહીં કાંઈ, એમનેમ આપણે આખી યાત્રા કરી છે. એટલે હવે જટાશંકર જઈને પ્રથમ દર્શન કરીને પાણી પીશું. છેલ્લા દસથી પંદર પગથિયા ચડી એટલે પાછળ જ સીધું ગંગેશ્વર મહાદેવ, શ્રી jatashankar mahadev આવી ગયું છે. પાછળ ગિરનારની ગોદ, જૂના પ્રાચીન વડલાના વૃક્ષ, એકદમ શાંતિવાળો માહોલ. પ્રથમ જ પહોંચતાની સાથે વિશાળ વડના વૃક્ષ નીચે એક શિવલિંગના દર્શન બાદમાં અહીંયા jatashankar mahadev, હર હર મહાદેવ, જીતા મહાદેવ ઘણા બધા લખેલું છે. પહેલાંનો ગેટ અહીંયા હતો, પણ અત્યારે બંધ કરીને આખો આમ ફરીને જટાશંકરના દર્શન થાય એમ છે. તો ચાલો જઈએ, દર્શન કરાવું હાલીને. જય માતાજી. ઉપર બાપુએ માતાજીની પણ સ્થાપના કરેલી છે, બનશે તો એના પણ દર્શન કરાવી. જેટલું પબ્લિક તમે જોઈ રહ્યા છો એ ખાસ જે જટાશંકર મહાદેવના દર્શન કરવા આવતું હોય એ બધું પબ્લિક છે. અને પાણીની પણ વ્યવસ્થા છે, હાથ બધી રીતે પાણી ખૂબ ફૂલ ખૂબ અહીંયા આવે છે. અને અહીંયા જે પૂર્ણાનંદજી બાપુ જે છે આ જગ્યામાં સેવા પૂજા કરે છે, એમનો ધૂણો છે, માતાજી બિરાજમાન છે અને ઘણી બધી જગ્યા છે. પ્રથમ આપણે દર્શન કરીએ શ્રી જટાશંકર મહાદેવના. ત્યારે આપણે જટાશંકર મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છે. આ એ શિવલિંગ છે, પાર્થિવ શિવલિંગ, જ્યાં અંદરથી પાણી પડે છે, અંદરથી પાણી આવે છે. એવા એ શ્રી ગંગેશ્વર મહાદેવ જટાશંકર મહાદેવના દર્શન કરી રહ્યા છે. કહેવાય છે કે અહીંયાથી અંદરથી કુદરતી રીતે પ્રાકૃતિક રીતે ગુફામાંથી પાણી પડે છે અને આખી ગુફા જ છે, ગુફાની અંદરથી મહાદેવમાંથી અભિષેક થઈને અહીંયા પાણી આવે છે અને લોકોને પાણી પ્રસાદ રૂપે દેવામાં આવે છે. આ નંદીજી છે, આ અંદર કાચબાજી પણ આગળ બિરાજમાન છે અને આ ગુફામાં jatashankar mahadev છે. આ બાજુ ગણપતિજી, આ બાજુ હનુમાનજી બિરાજમાન છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતા જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. હર હર મહાદેવ. લોકો જે અત્યારે આવી રહ્યું છે દર્શન માટે, ઠેક નીચેથી છેકથી અત્યારે લગીને માત્ર ને માત્ર જટાશંકર મહાદેવના દર્શન માટે અને પ્રકૃતિનો આનંદ લેવા માટે આવેલા છે. આજે jatashankar mahadev મંદિર છે, એની ઉપર શ્રી રાજ રાજેશ્વરી પીઠ એટલે રાજ રાજેશ્વરી માતાજીનું પણ મંદિર બાપુએ સ્થાપિત કરેલું છે. આ જે જટાશંકરની ધજા છે એ દૂર દૂરથી દેખાય છે જંગલોમાંથી. જે પણ ઉપર જૂની સીડીએ, નવી સીડીએ, ગમે ત્યાંથી તમે જંગલમાં જુઓ એટલે વચ્ચોવચ્ચ જંગલની મધ્યમાં ધજા દેખાય, એની ધજાની નીચે જ શ્રી જટાશંકર મહાદેવના દર્શન છે. એવા ખૂબ જ સુંદર આપણે ભોળાનાથ મહાદેવ આશુતોષના દર્શન કર્યા. અહીંયા શ્રી પૂર્ણાનંદજી બાપુ જે આ જગ્યાનો કાર્યભાર સંભાળે છે અને હાલ આપણે અત્યારે ઉપર શ્રી રાજ રાજેશ્વરી માતા જે કહેવાય એમનું મંદિર છે, જેના પણ તમને દર્શન કરાવું. અહીં અંદર ધૂણો છે, બાપુનું સ્થાન છે અને આ છે યંત્રો બાપુએ બનાવેલા છે. અને આ છે રાજ રાજેશ્વરી માતાજીનું સ્થાન. અહીં ઘણા બધા બીજા પણ માતાજીઓ આજુબાજુ બિરાજમાન છે અને વચ્ચે આ શિલા શ્રી રાજ રાજેશ્વરી માતાજી બિરાજમાન છે. વાહ, આખું જટાશંકરની પરિસરની અંદર મંદિરની ઉપર આવેલું આ સ્થાન છે. આજે જટાશંકર મહાદેવનું મંદિર છે, એનું પુરાણોમાં ઘણું બધું ઉલ્લેખ છે અને ઘણા સંતો પાસેથી સાંભળેલું છે કે પાંડવો પણ ગિરનાર ક્ષેત્રમાં આવ્યા હતા ત્યારે અહીંયા એમને અભિષેક કરેલો હતો અને કૃષ્ણ ભગવાને પણ આ જગ્યામાં આવેલા હતા, આ ગિરનાર ક્ષેત્રમાં આવેલા હતા અને jatashankar mahadev પણ આવેલા હતા. એવી આ પવિત્ર ભૂમિ છે જ્યાં માત્ર પર્યટન ફરવા કે ખાલી ટૂંકમાં આનંદ કરવા માટે નહીં, પણ શ્રાવણ મહિનો છે, મહાદેવનો મહિનો છે, એટલે આધ્યાત્મ એટલે કે ભગવાન આશુતોષ મહાદેવના દર્શન પણ જરૂરી છે. એટલે પહેલાં દર્શન કરો, પછી તમારે જે આનંદ કરો એ કરો. પણ હા, નદીમાં નાહવું અને જંગલમાં આડાઅવળું રખડવું એ ગુનો બને છે, એટલે એનું ધ્યાન રાખીને તમે કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને આવી રીતે બન્યા રહેજો ગિરનારી ભૂમિ યુટ્યુબ ચેનલમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ગિરનારી ભૂમિઓ. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ગિરનારી, જય jatashankar mahadev, જય રાજરાજેશ્વરી માતાજી. આદેશ આદેશ, હરિઓમ, અલખ નિરંજન, નમો નારાયણ.